અમદાવાદના રામોલ વિસ્તારમાં રહેતી અને એરપોર્ટ પર ફૂડ કોર્ટમાં નોકરી કરતી 23 વર્ષીય યુવતીનો મૃતદેહ એરપોર્ટ નજીક આવેલી તંદૂર હોટલમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. જોકે પોલીસ તપાસમાં આ યુવતી સાથે એક યુવક પણ હોટલમાં આવ્યો હોવાનું અને બાદમાં નીકળી ગયો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ આ કેસને ઉકેલી હત્યારાને ઝડપી લીધો છે. જેમાં ચિંતન વાઘેલા નામનો યુવક યુવતી સાથે રૂમમાં ગયો હતો અને તેણે જ ગળે ટૂંપો દઈને યુવતીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદની પ્રેસિડેન્ટ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓની અન્ય વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરીને છેડતી કરી હતી, જે અંગે વિદ્યાર્થિનીએ કોલેજમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ કોલેજ તરફથી વિદ્યાર્થીઓને અને તેના અન્ય બે મિત્રોને એનઓસી આપવામાં આવી હતી. જે મામલે આજે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થિનીને સાથે રાખી પ્રેસિડેન્ટ કોલેજના પ્રિન્સિપલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. જ્યાં વિરોધ દરમિયાન પ્રિન્સિપલે યોગ્ય જવાબ ન આપતા ઓફિસના કાચ તોડી નાખ્યા હતા, જેના પગલે પોલીસ અહીં પહોંચી હતી અને કાર્યકરોને કચેરીમાંથી બહાર કાઢ્યા હતા. દિવ્યાંગ વ્યક્તિઓ અને વિધવા મહિલાઓને મુખ્યમંત્રી આવાસ યોજનામાં સસ્તામાં મકાન અપાવવાનું કહીને એક જ પરિવારના ત્રણ સભ્યોએ અનેક મહિલાઓ સાથે 36 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ આનંદનગર પોલીસ મથકે નોંધવામાં આવી છે. જેમાં આરોપીઓએ નીલમબેનના પતિ હેન્ડીકેપ હોવાથી મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ 4.5 લાખમાં મકાન અપાવવાની ખાતરી આપી હતી. આ ઉપરાંત નીલમબેને આરોપીઓ પર વિશ્વાસ કરીને તેમના નજીકમાં રહેતી આઠ જેટલી મહિલાઓને પણ સરકારી યોજનામાં મકાનની વાત કરી હતી, જેમાં કુલ 36 લાખ રૂપિયા આરોપી ભાવેશ ઠક્કરને આપ્યા હતા.